દ્વારકાનું નામ સાંભળતા જ મનમાં એક ભવ્ય ગાથા જીવંત થાય છે. એક એવું નગર જે ભગવાને પોતાની હાથે રચ્યું, જ્યાં મહેલોનું ગૌરવ, સુગંધિત ફૂલોની મહેક અને સંતોનું શાંતિમય વાસ એકબીજામાં ઘુલમેળ થઈ એક સપનાનું નગર બનાવ્યું હતું. લગભગ 5000 વર્ષ પહેલાં સમુદ્રના મધ્યમાં એક અદ્ભુત નગર વસેલું હતું. 9 લાખથી પણ વધુ મહેલો, ચાંદીના ફ્લોર, સોનાની દીવાલો અને હીરા મણીઓથી શણગારેલા રાજમહેલ. એક એવું નગર જે વિશ્વના કોઈ પણ આધુનિક મેટ્રોપોલિસની સરખામણીમાં પોતાનો વૈભવ બતાવતો હતો. હરિયાળી બાગો, શુદ્ધ જળના તળાવો, સુવિધાજનક જલ વ્યવસ્થા અને મોરના નૃત્યોથી ભરેલા રસ્તાઓ. એ નગરનું નામ હતું દ્વારકા, એટલે કે દ્વારોથી ઘેરાયેલી અને સજ્જ નગરી. આ નગરનું નિર્માણ એ દિવસથી શરૂ થયું હતું જ્યારે શ્રી કૃષ્ણે કંસના અત્યાચારથી મુક્તિ મેળવ્યા બાદ પોતાની પ્રજાની સુરક્ષા માટે સમુદ્રદેવ વરુણદેવ પાસેથી સમુદ્ર ભંડારમાંથી જમીન પ્રાપ્ત કરી હતી. શ્રી કૃષ્ણે ભગવાન વિશ્વકર્માને આ દ્વારકા નગર બનાવવાનું કાર્ય સોંપ્યું અને વિશ્વકર્માએ તેના સૌંદર્યને અનમોલ ગહનતા આપી હતી. પણ જ્યાં નિર્માણનું ગૌરવ હોય છે, ત્યાં અનિવાર્ય રીતે વિનાશની વાર્તા પણ લખાય છે. યુગો પસાર થયા. યદુવંશમાં અહંકાર, વિનાશ, દુરાચાર અને અવિનયનો ડાબો છવાઈ ગયો. શ્રી કૃષ્ણે ભગવાને નિર્માણ કરેલું આ નગર હવે શ્રાપિત થઈ ગયું હતું, જેથી પૂરી દ્વારકા નગરી વિશાલ સમુદ્રમાં ડૂબી જવાની હતી. એ દિવસ હવે નજીક આવ્યો હતો. એક દિવસ પ્રભાસ ત્રિકાલ તરીકે યાદ થતી ઘટનાઓ બની. યદુવંશીઓ સમુદ્ર તટે ભવ્ય ઉત્સવની ઉજવણી કરી રહ્યા હતા. મદિરાપાન અને ઘમંડ સાથે તેમણે એકબીજાના સામે યુદ્ધ શરૂ કરી દીધું હતું. શ્રી કૃષ્ણ જાણતા હતા કે આ વિલયના દરવાજા હવે ખુલશે. તેમણે શાંતિથી વન તરફ ચાલી નીકળ્યા અને ઘને જંગલમાં એક વિશાળ વૃક્ષ નીચે આરામ કરવાનો વિચાર કર્યો. પણ નસીબે ત્યાં એક શિકારી હરણનો શિકાર કરવા આવ્યો. શિકારીએ હરણ સમજીને તીર એ રીતે ચલાવ્યું કે ભગવાન શ્રી કૃષ્ણના પગમાં લાગ્યું. એ તીરથી ભગવાન કૃષ્ણએ આ ધરતીનો ત્યાગ કર્યો. એની સાથે પૂરેપૂરી દ્વારકા નગરીનું ગૌરવ પણ સમુદ્રના તરંગોમાં ડૂબવા લાગ્યું. આજ પણ જ્યારે સમુદ્રનું શાંત પાણી છુપાઈ જાય છે, ત્યારે એ શાંતિમાં છુપાયેલ છે એક અદ્ભુત સમયની યાદ, જ્યારે અવિનાશી ભક્તિ, અદ્વિતીય વૈભવ અને દ્રઢ શ્રદ્ધા સાથે એક નગર જીવંત હતું અને જે હવે માત્ર શાસ્ત્રોની પંક્તિઓ અને સમુદ્રની મૌનતામાં અમર બની ગયેલ છે. આવા નગરોની કહાણી જ્યાં સમય પણ માનવની કલ્પનાને મૌનતાથી સાંભળે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો વિડિયો લાઇક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.